તો કાર્ડ બે ચાર આવ્યા જમવા જવાના, તો આ લોકો વળી જોડાઈ જાહે લગ્ન પ્રસંગમાં અને હું જોડાઈ જાઉં ફરી પાછી રસોડામાં. આજની રસોઈ છે દાળ ઢોકળી, છોકરાઓની મનપસંદગી. પણ હવે જરૂર તો છે જ લગ્ન પ્રસંગમાં જવાની, પણ રસોડાની જરૂર છે. મેં કીધું હું થોડું થોડું હલાવું, તમે થોડોક પ્રસંગ હાંસાઈ આવો, ટાઈમ મળે થોડી વાર આવજો. ત્યાં સુધી તમે આ પ્રસંગ અમારા કાઠિયાવાડી રિવાજ, કોઈ સાંકડા વધાવવાના હોય, કોઈ ગણપતિ બેહારવાના હોય, કોઈ અમારે પીઠી રસમ તો સાંજે હોય કાઠિયાવાડી રીત રિવાજ પ્રમાણે. એટલે આ લોકોને ઘડીક જવા જ દીધા છે. તો હું હાલો મેં થોડીક વાર નિશાળે હાંસવું, અને પોતપોતાના કામે જતા રહ્યા, તો હું નિશાળે આવતી રહી. આવવું પડે ને ભાઈ, એમાં કાંઈ ખોટું થોડું છે, આપણે કરવું જ પડે ને, આપણી ફરજમાં આવે એ. તો લ્યો, જય માતાજી. અત્યારનો વીડિયો આટલો, પછી ફરી મળ્યા બપોરે. આગળ બે ઢોલવાળા હોય, પછી કેમેરામેન હોય અને પછી હાથમાં થાળીયું હોય અને ગણપતિ દાદાની માટલીયું લેવા લોકો જઈ રહ્યા હોય, તો સરસ મજાના ગીત ગાતા હોય. મેં તો થાળ ભર્યો છે મોતીનો, હરખે વધાવા જાવ ને આવા સરસ મજાના ગીત ગાતા હોય. બે ગાગડીયું લઈ આવે, પછી કુંભારને ના કેવા ફટાણા બોલે, પુત્ર વધુ હોય એનું નામ લઈને બોલે, અમારે ફલાણી હોય ને બેન લે ને ગાગડી દે ને હવે ગાગડી બેનને લઈને ગાગડી લેવાની. આવા અમારા કાઠિયાવાડી રીત રિવાજ. ફટાણા કેવા બોલે હે, જોઈતી હોય તો રાખ, નકર પાતર પડતી. મેં આવા ફટાણા બોલીને બે ઠીકરાઈને ગાગડીયું લઈ આવે, નાની નાની માટલીઓ ને ગાગડીયું બોલે અમારા કાઠિયાવાડી રીત રિવાજમાં. તે મેં કીધું બેનપણીને મળી લો અને આ બેઠા છે. આ બેનપણીઓ એમ જ હોય, કાંઈ ના એમાં કાંઈ મોટા સટા ન લાગી ગયા હોય કે હી મૂકો તમ તારે ન રામ રામ કરો તો કાંઈ નહીં. અને આ તો હવે ઇન્દિરાન રાજ છે સને. જો ક્યારના કે કે કરતા હતા, તમે મને મળવા આવતા નથી, મળવા આવતા નથી, આવ્યા કે નહીં? જો મળવા, જો પ્રસંગના ઘડી બગડી હાંસાઈ આવી અને ત્યાં પાછું રસોડું શરૂ થઈ જાય, ત્યાં પાછા 12 વાગી જાય, ટીન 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 આ બેઠા જમવા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તીખી અને તમતમતી દાળ ઢોકળી સરસ મજાની બની ગઈ. જમવા જવાનું નોતરું છે, પણ એમ થાય કે આના નાના જમી લઉં. સરસ મજાની સાસ ફાળોમાંથી લઈ આવું છું અને દાળ ઢોકળી બની ગઈ હોય, એમાં કાંઈ ઘટે નહીં. છોકરા કે અમારા જમવા જવાનું છે, પણ જમવા નથી જવું, કે દાળ ઢોકળીનો વારો છે ને, કાંઈ વાંધો નહીં, આવી જાઓ. બની શક ને એ સાચું કહેજો, ખાવાનું મન થાય એવી બનીને.
કેવી બની? સરસ મજાની મારી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ, કાંઈ ઘટે નહીં. અને આમ ગણપતિ મહારાજ કે મને બોલાવો તો હું આવું, તે ભાઈ આવી જાવ ને, આમાં તો શું વાંધો હોય? અમે તમે જમતા હોય ભગવાન તો. સરસ મજાની દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. ભગવાનને એમ થયું કે મને બોલાવે તો હું આવી જાઉં, તે ઉતરીને આવી જ જવાનું. સરસ મજાનું. અને આ બાજુ અન્નપૂર્ણા માળી છે, સરસ મજાના. જો આવી જાવ દાળ ઢોકળી ખાવા. જો કેવી લાડથી હાંસવે જો આ છોડીને, વાહ ભાઈ વાહ. આ તને શું કહેશ ભાઈ?
બાપા ક્યાં છે?
બાપુજી કે?
બાપા કે ને?
લે.
અને કાકા કે અને મમ્મી કે. ઊંચું જોવાય તો ફોટો.
આલે આલે, આમ જો.
હચી કા હચી હચી તાર ફોટો પાડે.
એ ગંગા, આમ જો તો.
દર ફોટો પાડે.
દાદા પા માથા વળાવી કેટલા લાડ કર્યા કેવાય હે. જો આ એની મમ્મી છે, પણ આ એન દાદા મોટા બાપુ બાપુ દીકરી દસ્તક લીધી, દીકરી લાડ કેટલા કરે છે હે?
બહુ.
લે દાદો આવ્યો મોટો બાપો બાપુજી કે છે, પણ આવ્યા એટલે દૈત્યોને કાંગસી લઈને બેસી ગઈ, ક્યારે આવીને ક્યારે વળાવવાનું કહું.
આ બાજુ થોડુંક લઈ લે. આ કાન પાસે ઉલપા કાન પાસે.
જો.
હા.
પછી નિશાળે આવી જાય, હું વળાવી દઈશ સરસ મજાનું.
મજા નથી ગમે ગુડાય છે.
જો
હરખું
છોડીને માથું વળાવી દીધું.
રિંગ લાવો.
લો રિંગ દો રિંગ. અને હવે લગ્ન કરવા તૈયાર ઠેલા મળ્યા થાવા, હવે જે લગ્ન ખૂટ્યા નથી હો.
તારી વાંહે પડે. એ આ તો ક્યાંક મોકલી હોતે જે ઓલી નથી ઓલા ગામ વાળી આવી હતી એને ઘોડે કરે છે.
<laughs>